થરાદમાં મકર સંક્રાંતિની ઉજવણી સાથે વિકાસની નવી ઉડાન, નગરપાલિકાને મળ્યો અ વર્ગનો દરજ્જો. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ થરાદમાં નાગરિકો સાથે મકર સંક્રાંતિની ધામધૂમથી ઉજવણી કરી હતી. આ પ્રસંગે તેમણે થરાદના નાગરિકો માટે રાજ્ય સરકારના એક મહત્વપૂર્ણ નિર્ણયની જાહેરાત કરી હતી. શહેરી વિકાસ વિભાગ દ્વારા થરાદ નગરપાલિકાને ક વર્ગમાંથી અ વર્ગમાં અપગ્રેડ કરવામાં આવી છે. આ નિર્ણયના ફાયદા વર્ણવતા શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે હવે થરાદને વિકાસ કામો માટે ત્રણ કરોડના સ્થાને બાર કરોડની ગ્રાન્ટ મળશે અને મહેકમ સાઠથી વધીને એકસો પાસઠ કર્મચારીઓનું થશે. વાર્ષિક અંદાજે પચીસ કરોડની વધારાની રકમ મળવાથી થરાદ શહેર જિલ્લા કક્ષાની સુવિધાઓ સાથે વિકસશે. વધુમાં અધ્યક્ષશ્રીએ ઉત્તરાયણ પર્વની શુભકામનાઓ પાઠવતા નાગરિકોને અપીલ કરી હતી કે પક્ષીઓના રક્ષણ માટે સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ઉડાડવાનું ટાળવું જોઈએ અને તહેવારને દાન, પુણ્ય અને સંવેદના સાથે ઉજવવો જોઈએ.